ચાલો મિત્રો, નમસ્કાર. shivam g k Master YouTube ચેનલમાં સ્વાગત છે તમામ વિદ્યાર્થી મિત્રોનું. મિત્રો, સરસ મજાના એક ગુડ ન્યૂઝ આવી ગયા છે. જે ખાખી વર્દી પહેરવા ઈચ્છતા લોકો છે, વિદ્યાર્થીઓ છે, જે સાહેબ લોકો બનવાના છે, એમના માટે સરસ મજાના ગુડ ન્યૂઝ આવી ગયા છે. આ મિત્રો ન્યૂઝ બે દિવસથી પરે, પણ ઓફિશિયલ અપડેટ કોઈ નહોતી એટલે આપણે તમને નહોતું કીધું. અને આ હવે ઓફિશિયલ છે ખરું, પણ વેબસાઇટ પર નથી, બરાબર? વેબસાઇટ પર નથી પણ છે ઓફિશિયલ. અને ઈમેલથી જે આપલે થયેલી હોય ખાનગી એ આપલે છે. જો અહીંયા તમે જોઈ શકો છો, ઈમેલ દ્વારા ખાનગી વ્યવહાર કે પરિપત્ર બહાર પાડવામાં આવ્યો છે અને પત્ર વ્યવહાર ખાનગી થતા હોય એ છે. મિત્રો, નીરજા ગોટરુ સાહેબની સહી પણ છે, અહીંયા તમે જોઈ શકો છો. અને એની અંદર ત્રીજા નંબર પર તમે જોઈ શકો છો કે આઠ એક બે હજાર ચોવીસ થી આશરે બે મહિના ચાલશે અને ગ્રાઉન્ડ શરૂ થનાર છે, ટૂંકમાં આશરે શરૂ થનાર છે, બરાબર? અને ચાલશે કેટલા? તો કે બે મહિના ચાલશે. હવે મિત્રો, અહીંયા પણ ચોખવટ નથી કરી કે આઠ તારીખે જ શરૂ થઈ જશે. નેવું ટકા એવા ન્યૂઝ છે કે તમારું આઠ તારીખે પોલીસનું ગ્રાઉન્ડ પીએસઆઈ નું થઈ જશે, ઓનલી પીએસઆઈ નું. પણ આની અંદર એકાદ બે દિવસ આગળ પાછળ, આગળ તો નહીં થાય પણ ટૂંકમાં પાછળ, આમ તમારી ભાષામાં કહું તો આઠ તારીખ પછી જઈ શકે છે, નવ દસ ની અંદર. તો આજે છે મિત્રો ખૂબ સારા સમાચાર છે. આ જોઈ અને તમને એટલું થવું જોઈએ કે હવે એક પણ દિવસ મિસ કર્યા વગર તૈયારી કરી લેવી જોઈએ. જો સાંભળો, તમે કદાચ લેખિતની અંદર હા બસ ત્રણસો નું અને બસો નું, પીએસઆઈ ત્રણસો નું, બસો નું કોન્સ્ટેબલ, કદાચ તમે આમાં ત્રણસો માંથી એકસો નહીં પણ બસો ને એસી લઈ આવ્યા એટલી તમારી શક્તિ છે. કોન્સ્ટેબલમાં તમારે એકસો ને એસી લઈ આવો એટલી તમારી શક્તિ છે, એટલું તમે વાંચન કરી જાણો છો. પણ પણ જો તમે પચીસ મિનિટની અંદર પચીસ મિનિટની અંદર પાંચ કિલોમીટર જો ગ્રાઉન્ડ પૂરું નહીં કરી શકો તો આ મિત્રો તમારે ખાખી વર્દી માટે કાંઈ કામનું નથી. ખાસ ધ્યાન આપજો, ખાખી વર્દી માટે એટલે કે આ જે ભરતી છે પોલીસની એના માટે કામ લાગશે નહીં. એટલે જો તમારે વર્દી પહેરવી હોય તો આ સાથે સાથે કરવું પડશે, કરવું પડશે અને કરવું પડશે. પચીસ મિનિટની અંદર પાંચ કિલોમીટર અને બેનો એ સોળસો મીટર છે, બેનો એ સોળસો મીટર છે.
નવ પોઈન્ટ ત્રીસ મિનિટની અંદર એમને પણ આ પૂર્ણ કરવું પડશે, નહીં તો લેખિતમાં ગમે એટલા માર્ક્સ લઈ આવવું કાંઈ કામના નથી. એ મિત્રો ધ્યાન આપો અહીંયા. હવે પોલીસ જે છે એ ગ્રાઉન્ડ શરૂ થવાની સંભાવના તારીખ આઠ એક બે હજાર ચોવીસ, એટલે કે તમારું આઠ તારીખની સંભાવના છે કે આઠ તારીખે તમારું પોલીસનું ગ્રાઉન્ડ શરૂ થઈ જશે. અને ખાસ કરીને ઓનલી પીએસઆઈ, માત્ર ને માત્ર પીએસઆઈ ની અંદર જે સાઠ હજાર ફોર્મ ભરાણેલા છે એમનું ગ્રાઉન્ડ પ્રથમ છે, બરાબર. હવે મિત્રો રવિવારની રજા સિવાય અહીંયા રવિવારની પણ રજા હોય નહીં, રવિવારની રજા સિવાય અહીંયા ગ્રાઉન્ડ લેવામાં આવશે, એનું ખાસ ધ્યાન આપવું. ગ્રાઉન્ડ તમે જુઓ મિત્રો તો પંદર ગ્રાઉન્ડ, પંદર ગ્રાઉન્ડ છે તમારા માટે, પંદર ગ્રાઉન્ડ, જેમાં ત્રણ છે એ બહેનો માટે છે અને બાકીના બાર જે ગ્રાઉન્ડ છે એ કોના માટે છે? મેલ માટે, એટલે કે ભાઈઓ માટેના ગ્રાઉન્ડ છે. ગ્રાઉન્ડ મિત્રો અહીંયા તમે જોઈ શકો છો, આપણે કાલે તમને કીધું હતું, બરાબર. પણ એમ છતાં અહીંયા તમે જોઈ લો આ ગ્રાઉન્ડની માહિતી છે, ત્યાં કોણ કોણ અધિકારીઓ હશે, કઈ જગ્યા કયું સેન્ટર છે, ત્યાં અધિકારી છે, બરાબર, એ કોણ હશે. ત્યારબાદ મિત્રો આપણે જોઈશું તમારી પાસે હવે કેટલા દિવસ રહ્યા. આજે તારીખ થઈ એકવીસ બાર બે હજાર ચોવીસ. આનો આજનો દિવસ ગણો તો બાર દિવસ અને નહીતર અગિયાર દિવસ, આ અગિયાર દિવસ આમ નામે તે, બરાબર. જો આજનો દિવસ તમે ગણો તો અગિયાર દિવસ અને નહીતર તમારી પાસે દસ દિવસ જેટલો સમય રહ્યો છે, બરાબર. તો અગિયાર દિવસ આ ગણી લો, સાત દિવસ આ, એટલે તમારી પાસે આજ સહિત આજ સહિત માત્ર ને માત્ર પીએસઆઈ કોન્સ્ટેબલની તૈયારી જે કરે છે વિદ્યાર્થીઓ એમના માટે માત્ર ને માત્ર અઢાર દિવસ ગણીને ચાલવું પડશે. એ ગ્રાઉન્ડ શારીરિક એક્ઝામ માટે અઢાર દિવસનો સમય છે. તો આ વિદ્યાર્થી છે એને તો અત્યારે પચીસ ની આસપાસ એકદમ નજીક ત્રેવીસ, ચોવીસ અથવા તો ચોવીસ પોઈન્ટ પિસ્તાલીસ, ચોવીસ પોઈન્ટ પિસ્તાલીસ આની આસપાસનો સમય અત્યારે આવતો થઈ જવો જોઈએ. અઢાર, હા, કદાચ નથી આવતો ને હજી પચીસ ની ઉપરનો સમય ત્રીસ મિનિટ કે સોરી ત્રીસ સેકન્ડ કે પિસ્તાલીસ સેકન્ડ ઉપર જતું રહે છે, આવી જશે, ચિંતા કરશો નહીં, રેગ્યુલર રહેજો, હજી તમારે સમય આવી જશે. તમારો સમય છે એ પચીસ ની અંદર આવી જાય, આરામથી આવી જાય, પણ રેગ્યુલર રહેવું પડશે. આજે છે ને અઢાર દિવસ, એમાંથી અઢાર દિવસમાંથી તમારે પંદર દિવસ જ ગણવાના, માત્ર ને માત્ર પંદર દિવસ જ ગણવાના. અને આખી ટ્રીક મેં તમને આપી છે કઈ રીતે તમારે દોડવું, શું કરવું, હમણાં અહીંયા પણ તમને સમજાવું છું. ત્યારબાદ મિત્રો બે હજાર હા, એક બીજું તમને કહી દઉં છું કે ભાઈ ગ્રાઉન્ડ હવે થઈ શકે ખરું? તમે શરૂ જ નથી કર્યું, ગ્રાઉન્ડ શરૂ જ નથી કર્યું. તમને એવું હતું કે સાહેબ ગ્રાઉન્ડ આવશે કે નહીં, કાંઈ નક્કી નહીં, આવા પરિપત્ર તો ખોટા ટ્વીટું ને એવું ઘણું બધું આવ્યા જ કરે છે ખોટે ખોટું. હજી તમે ગ્રાઉન્ડ શરૂ નથી કર્યું, તો ગ્રાઉન્ડ હવે તમારી થઈ તમારાથી થઈ જાય ખરું? હવે ગ્રાઉન્ડ તમે કરી શકો ખરા? તો એનો હા ને ના બંનેની અંદર જવાબ આવે. કેમ કે તમારા પર ડિપેન્ડ કરે. એમ કહેવાય છે કે મન હોય તો માળવે જવાય. તમને આમ એકવાર તમે મનમાં એક આમ નિશ્ચિત કરી લીધું કે મારે દોડી જવું છે, મારે હજી ગ્રાઉન્ડ કરી નાખવું છે, મારેથી થઈ જશે, કેમ ન થાય, તો ગ્રાઉન્ડ થાય. અને જો તમે મનથી હારી ગયા કે મારાથી ગ્રાઉન્ડ નહીં થાય હવે, તો તમારાથી ગ્રાઉન્ડ ન થાય. બરાબર? એક તમને બે હજાર સત્તર નો મારો ખુદનો અનુભવ બતાવો. આ ફેક નથી, ફેક નથી, આ પરફેક્ટ છે, સાચી વાત છે, ફેક વાત નથી. બે હજાર સત્તર ની જે ભરતી ગઈ એમાં જે આ પીટી ને પીટી ની ટેસ્ટ જે હોય છે, શારીરિક ગ્રાઉન્ડ હોય છે, બરાબર, એની અંદર મિત્રો તમે જુઓ તો આપણે પાસ કરેલું છે ગ્રાઉન્ડ, બરાબર, જેમાં એક પણ એક પણ વાર આપણે ગ્રાઉન્ડમાં દોડવા જ નહોતો ગયો, એક પણ વાર નહીં. એ સમય તો એટલી બધી કોમ્પિટિશન નહીં, કોઈ બહુ પ્રેક્ટિસ કરે ને કઈ નહીં, ખેતરમાં પાણી વાળતા હોય એ પાવડો મૂકી અને ગ્રાઉન્ડમાં કાલે જતું રહેવાનું, આવી સ્થિતિ હતી. એ સમયે બહુ તૈયારી કરતા નહોતા વિદ્યાર્થી. વધારે તૈયારી કરતા હોય તો બે હજાર અઢાર ની આસપાસથી તૈયારી કરવા માંડ્યા. સોળ ની વાત કરું છું, બરાબર, સોળ ની, ક્યારે? બે હજાર સોળ સત્તર ની, પછી અઢાર માં ભરતી પાસે આવી, પછી બાવીસ માં. તો આમ મિત્રો અહીંયા તમે જુઓ તો એક પણ ડગલું કે ગ્રાઉન્ડમાં દોડ્યા સિવાય ગ્રાઉન્ડ પૂર્ણ કર્યું હતું, પૂર્ણ કર્યું હતું ત્રેવીસ મિનિટમાં. ત્રેવીસ મિનિટની અંદર વિચાર કરી લો, એક ડગલું ભરવાનું નહીં. એમ છતાં હા, બીજા દિવસે એવું થયું હતું કે સાલું ગ્રાઉન્ડ ન કર્યું હોત તો સારું હતું, કારણ કે પગ છે એ સોજી ગયા હતા, પગ આમ ચાલી શકાય એવા નહોતા, એટલા પગ આમ એમ કહેવાય ને કે પગ ચાલો ને તો એક ડગલું ભરવું એમ ન થાય, બસમાં બેઠો તો બસમાં પણ બેઠવું એમ ના થાય, આ પોઝિશન હતી મારી. પણ એકવાર નક્કી કરી લીધું કે આપણે ગ્રાઉન્ડ પૂર્ણ કરવું, જે થવું હોય થાય. એ ગ્રાઉન્ડ જ્યારે પછી હું આની જે પીટી ટેસ્ટ આવે ને, એટલે કે છાતી, વજન, ઊંચાઈ, એના માટે જતો હતો ને, એના માટે જાવ ને તો એક જ વસ્તુ બનતી હતી, શું? ચાલવાનું ડગલું ભરવું એમ ના થાય. પરાણી પરાણી ચાલતો હતો, પણ ચાલવું તો પડે જ ત્યાં તો ભાઈ, ત્યાં તો બીજું કઈ એમાં થાય નહીં. એ સમયે બીજી કન્ડિશનની વાત કરું તો વજન માત્ર ને માત્ર મારું છેતાલીસ કિલો વજન થયું હતું. કેટલું? માત્ર છેતાલીસ કિલો વજન ગ્રાઉન્ડ કર્યા પછી. પચાસ કિલો તો ભાઈઓ માટે ફરજિયાત હોય છે. તો જે અહીંયા આપણું જે વજન માપવા વાળા હોય ને, વજન માપવા વાળા સાહેબ જે કોન્સ્ટેબલ, એમણે મને પાણીના ત્યાં અથવા તો જે આપણે લીંબુ પાણી કહીએ, લીંબુ પાણીનું એક ટબ ભરેલું, મોટું જબરું ટીપણું ભરેલું, બરાબર. એ ટીપણું દેખાડ્યું, મને એમ કીધું સામે જો ટાંકો પડ્યો છે, એ ટાંકો આખો તારે પી જવાનો છે, આખે આખો ટાંકો પીને પછી આવજા, બરાબર. એટલે પાણી પીવા ગયો, સાત આઠ ગ્લાસ પાણી કી પીધું અને વજન થયો એમ છતાં મારો અડતાલીસ કિલો વજન, બરાબર. અડતાલીસ કિલો વજન થયું. પછી કીધું કે સાહેબ અડતાલીસ કિલો વજન કર્યો, પણ સાહેબનું કાંઈ ધ્યાન નહીં. પાછું કીધું પાછો પાણી પીઆઈ જા, બધું પી જા, તું બધું નહીં પીધું હોય તે પાણી. પાછો પાણી પીવાઈ ગયો, ઓગણપચાસ કર્યો, પાછો ચાર પાંચ ગ્લાસ ઠપકાર્યા. ભાઈ લીંબુ પાણી હોય ને આમે ગ્રાઉન્ડ પાસ થઈ ગયા પછી તો મોજ નો આવી જાય, પાછા ચાર પાંચ ગ્લાસ ઠપકાર્યા, બરાબર. એમ કરીને તેર ગ્લાસ પાણી પીધું અને વજન તો પણ કેટલું થયું, એમ પણ તો પણ ઓગણપચાસ વજન થયું. પાછો આવ્યો કે સાહેબ ઓગણપચાસ વજન કર્યું. સાહેબનું તોય ધ્યાન નહીં, મને કીધું ધક્કો મારી કે ભાઈ જાઓ તમે પાસ, બરાબર. તો આ છે ને મેં કીધું એમ મન હોય તો માળવે જવાય. એટલે હજી તમે વિચાર કરી લેજો કે જો મારે ગ્રાઉન્ડ કરવું છે, મારાથી થઈ જશે તો તમારાથી ગ્રાઉન્ડ થઈ જશે, બરાબર. આમ છતાં મિત્રો જો તમારે કાંઈ દ્વિધા હોય, કોઈ તકલીફ પડતી હોય અને તમારે કાંઈ સજેશન લેવું હોય, તમારે કંઈ પણ મુશ્કેલી અનુભવતા હો તો આપણો હેલ્પલાઇન નંબર છે સત્તાણું સાડત્રીસ એકાણું અઢાર નેવું, આ હેલ્પલાઇન નંબર છે. આના પર મિત્રો તમે કોલ કરીને અથવા વોટ્સએપ દ્વારા પૂછી લેજો. બને ત્યાં સુધી વોટ્સએપ દ્વારા પૂછજો, કારણ કે કોલ જે છે વ્યસ્ત હોવાને કારણે હું ઉઠાવી શકીશ નહીં. ત્યારબાદ મિત્રો આગળ જઈએ તો એક મેન પ્રશ્ન છે, એ ખૂબ એટલે ખૂબ આ પ્રશ્ન મિત્રો ખૂબ ચર્ચામાં છે કે આ વખતે કોમ્પિટિશન કેવી રહેશે. હવે જો આ સમજાવતા પહેલા કહી દઉં કે અમુક મિત્રોને એવું છે, કોમેન્ટ કરે છે કે ભાઈ બીજાની કોપી કરીને સમજાવે છે. ભાઈ અહીંયા કોપી કરવામાં કોઈને આવતી નથી. સાતસો ને ચોસઠ વિડીયો આપણી યુટ્યુબ ચેનલ પર પડ્યા છે અને આ આપણું સાતસો ને પાસઠમું વિડીયો છે. આ વિડીયો મિત્રો બીજાની કોપી કરીને ન થાય. તમે ફોરેસ્ટનું જોઈ લો તો ફોરેસ્ટ બીટગાર્ડ જે છે એની અંદર અત્યારે આપણા માત્ર ને માત્ર યુટ્યુબ ચેનલની માધ્યમથી દસ વિદ્યાર્થીઓ પાસ થયેલા છે કે જે નથી ગયા ક્યાંય ટ્યુશનમાં. આપણે તો ટ્યુશન ક્લાસીસ ચલાવતા નથી, માત્ર યુટ્યુબ ચેનલ જ ચલાવીએ છીએ, બરાબર. આની ટેસ્ટ આપણે લેતા હતા, ટેસ્ટ લેતા હતા, કોન્સ્ટેબલ પીએસઆઈ ની ટેસ્ટ પણ હાલ આપણે લઈએ છીએ. તો એ આ બધું મિત્રો કોપી કરીને ના થાય. તમને એક અહીંથી દિલથી પીરસવાનો પ્રયાસ કરીએ છીએ કે તમે પાસ થઈ જાઓ, બરાબર. ચલો આપણે એમાં વધારે નથી પડવું, કારણ કે આ આપણું કામ પણ નથી. જે કોમેન્ટ એવી કરતા હોય એમને કરવા દેવાની, એમાં કઈ આપણે કઈ ફરક પડતો નથી. આપણે ફરક એ પડે કે વધારે ને વધારે વિદ્યાર્થી આપણા સજેશનથી પાસ થવા જોઈએ, બરાબર.
હવે કોમ્પિટિશન કેવી રહેવાની? કોમ્પિટિશન મિત્રો બે હજાર બાવીસ લેવલે મારે તમને વાત કરવી છે. કયા લેવલે? બે હજાર બાવીસ લેવલે. તો બે હજાર બાવીસ ની કઈક કન્ડિશન એવી હતી કે બે હજાર બાવીસ પહેલા, એટલે કે બે હજાર ને ઓગણીસ, બે હજાર ઓગણીસ થી બે હજાર બાવીસ પહેલા આ વચ્ચેનો સમયગાળો તમે જુઓ તો આમ કોરોના ભરડો લઈ ગયો તો ભારત દેશની અંદર, અને અહીંયા જનતા કર્ફ્યુ લગાવી દેવામાં આવ્યો હતો, દેશની અંદર કર્ફ્યુ ચાલતો હતો. એ કન્ડિશનને કારણે મિત્રો પ્રથમ જો ભરતી કોઈ આવી હોય તો પ્રથમ ભરતી આવી હતી બે હજાર ને બાવીસમાં પોલીસ કોન્સ્ટેબલ અને પીએસઆઈ. જે આ ભરતી આવી એ પ્રથમ ભરતી હતી. ગુજરાત માટે તો એકેય ભરતી નહોતી. જ્યારે હવે તમે મિત્રો જુઓ તો હવે ભરતીઓ જો હમણાં એસએસસી ની ભરતી ગઈ, એસએસ એસએસસી ની તો બરોબર છે, પણ એસએસ સીસી બરાબર શેની? સીસી ની. એસએસસી ની પણ હમણાં જોઈ લઉં તમને. તો સીસી ની ભરતી ગઈ, એની અંદર ચાર હજાર ત્રણસો ને ચાર જગ્યા ગ્રુપ એ અને ગ્રુપ બી બંનેની હતી, તમે જોયું. એની અંદર વધારો કર્યો એટલે બાવનસો ને બે જેટલી જગ્યા. એટલે આ વિદ્યાર્થીઓ ક્યાં જતા રહેશે? જેને આમ વ્હાઇટ કોલરની અંદર જેને રસ છે, બરાબર, જેને ખુરશીની અંદર રસ છે એ ખુરશી માટે જતા રહેશે. એટલે કોમ્પિટિશનમાં ઓછા થયા કે વધારે? ઓછા થયા, બરાબર. ત્યારબાદ બસ કંડક્ટર ડ્રાઈવર, જો એમની પણ ભરતી અત્યારે મિત્રો ચાલુ છે. શેની? તો કે અઠ્યાવીસ તારીખે કંડક્ટરનું પેપર છે, બરાબર. તો આમ કરીને આજે છે એ ભરતી જુઓ તો કંઈક ત્રણ હજાર ત્રણસો ને બેતાલીસ છે બસ કંડક્ટરની અને ચાર હજાર બાસઠ જે છે એ ડ્રાઈવરની ભરતી થવાની હતી. એમાં થોડું ઘણું લેટ આ તે કરીને ભરતી કરી છે. તો આની અંદર પણ આજે એને બસ કંડક્ટરની અંદર ડ્રાઈવરની અંદર બસ ચલાવવામાં જેને રસ છે એની અંદર જતા રહેશે. એટલે આ પણ અહીંયા તમને નડશે નહીં. ફોરેસ્ટના આઠસો ને ત્રેવીસ વિદ્યાર્થી ફોરેસ્ટમાં જતા રહેશે. એમના પણ નિમણૂક પત્રો પચીસ તારીખે આપી દેવાના છે, તમે બધા જાણતા હશો ફોરેસ્ટ ગાર્ડ વાળા, બરાબર. જો એસએસસી તમને કહેતો તો એસએસસી જીડી અને અગ્નિવીર આની અઢળક ભરતીઓ આવે છે, દર ત્રણ ત્રણ ચાર ચાર મહિને ભરતીઓ આવે છે. તો જેને ફૌજની અંદર જેને રસ છે એ બધા વિદ્યાર્થી ક્યાં જતા રહેશે? ફૌજની અંદર જતા રહેશે, બરાબર. એસબીઆઈ ક્લાર્ક જેને વ્હાઇટ કોલર બીજી છે, તેર હજાર પાંચસો જેટલી એસબીઆઈ ક્લાર્કની જગ્યા પડી છે. ઘણી બધી જગ્યાઓ એસબીઆઈ ની અંદર પડે છે. તો જેને વ્હાઇટ કોલરની જેને ઈચ્છા છે એ અહીંયા પણ જતા રહેશે. ત્યારબાદ એસટીઆઈ ત્રણસો જગ્યા, બરાબર, ઇન્કમ ટેક્સ અધિકારી. આઈટીઆઈ, આઈટીઆઈ પર ઘણી બધી ભરતી મિત્રો બહાર પડે છે. આઈટીઆઈ જે કરેલું હોય જે વિદ્યાર્થી મિત્રોએ એમના પર ઘણી બધી, પછી ડિપ્લોમા, ડિપ્લોમા પર પણ ઘણી બધી બહાર પડે છે. તો આ બધા વિદ્યાર્થી ત્યાં જતા રહેશે. આનો મારો અનુભવ મિત્રો તમને કહું તો બે હજાર બાવીસ, આ બે હજાર બાવીસમાં જ્યારે ભરતી આવી પીએસઆઈ ની અને કોન્સ્ટેબલ આસપાસમાં બંને હતી, બરાબર? આ બંનેનું ગ્રાઉન્ડ કેવું હતું? તો અહીંયા બંનેનું ગ્રાઉન્ડ સેમ હતું. અત્યારે જે સેમ છે ને એમ અહીંયા પણ સેમ હતું. તો આજે ભરતી આવી પીએસઆઈ અને કોન્સ્ટેબલ, એમાં જો પીએસઆઈ અત્યારે મોટે ભાગે બન્યા હોય તો જીપીએસસી લેવલના વિદ્યાર્થીઓ પીએસઆઈ ની અંદર બન્યા છે. તમે ઓબ્ઝર્વેશન કરી લેજો. શું કામ? કારણ કે આ બીજી ભરતી નહોતી. હા, જીપીએસસી ની ભરતી તો આપણે ભૂલી ગયા, બરાબર? જીપીએસસી જીપીએસસી નું આખું કેલેન્ડર હસમુખ પટેલ સરને તો કેમ ભૂલાય? હસમુખ પટેલ સર, બરાબર, આપણા લોકરક્ષક ભરતી બોર્ડના અધ્યક્ષ હતા, પણ હાલ એ જીપીએસસી ના ચેરમેન તરીકે ફરજ બજાવે છે. તો એની ભરતી, તો આ જીપીએસસી માં રસ છે એ વિદ્યાર્થી ત્યાં જતા રહેશે. હવે તમે જુઓ ને, મેં કીધું એમ તો બે હજાર બાવીસ ની ભરતીમાં મોટા ભાગના પીએસઆઈ બન્યા ને એ બધા કયા છે? જીપીએસસી ની તૈયારી કરવા વાળા વિદ્યાર્થી છે, ભાઈઓ બહેનો બંને, બરાબર? એટલે આ પણ તમારી કોમ્પિટિશન જે છે એ કેવી કરશે? ઓછી કરશે, વધારશે નહીં. સારા માર્ક્સ મેળવવાળા અહીંયા જતા રહેશે, બરાબર? આમ મિત્રો તમે જુઓ, આ વિવિધ ભરતીઓ અત્યારે શરૂ છે અને હજી આવવાની પણ છે, એટલે જે વિદ્યાર્થીને જેમાં રસ છે એમાં જતા રહેશે. એટલે તમારે કોમ્પિટિશન તો રહેશે જ, પણ કોમ્પિટિશન તમારી મહેનત માગે ને એટલી રહેશે. મહેનત તો માગશે જ. તમે ફોરેસ્ટની લઈ લો ભરતી, શેની? ફોરેસ્ટ ગાર્ડની. ફોરેસ્ટ ગાર્ડની આઠસો ને ત્રેવીસ જગ્યા. એમ કહેવાય કે મિત્રો જે સો વિદ્યાર્થીમાંથી માત્ર ને માત્ર ચાર પાંચ વિદ્યાર્થી તો બહુ થઈ ગયા, બરાબર? એટલા પાસ થયા હતા, દર વખતે એટલા જ પાસ થતા હતા. એને બદલે આ વખતે તમે જુઓ ને તો સો માંથી વીસ, પંદર, વીસ, પંદર, વીસ વિદ્યાર્થી, અમુકમાં ત્રીસ વિદ્યાર્થી પાસ થયા છે. લો, સો માંથી એટલા એટલા વિદ્યાર્થી જે છે એ પાસ થયા છે. આ શું બતાવે છે? તમારી કોમ્પિટિશન બતાવે છે. તો આ જ કોમ્પિટિશન પોલીસ કોન્સ્ટેબલમાં લેખિતમાં રહેવાની છે, બરાબર? અને દોડની અંદર તો કઈ આમાં તકલીફ છે નહીં, કારણ કે દોડની અંદર તો જે તમારે ફોરેસ્ટમાં પાસ કરવાનું હતું એમ અહીંયા પાસ કરવાનું છે. છાતી, વજન, ઊંચાઈ, જેમાંથી વજન નથી, છાતી અને ઊંચાઈ માપવાનું છે. કાલે તમને મેં કહી દીધું હતું. હવે મિત્રો જે અત્યારે દોડવાની શરૂઆત કરે છે, જો ખાસ ધ્યાન આપજો, અથવા તો દોડી રહ્યા છો અને તમારે આવા કાંઈ પ્રશ્ન આવે છે તો ગ્રાઉન્ડ આસાનીથી કેમ કરવું, ગ્રાઉન્ડ કરવાની ટ્રીક મિત્રો ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર જાઓ, ડિસ્ક્રિપ્શનની અંદર મેં લિંક આપેલી છે અને અહીંયા ત્યાં સરળ ભાષામાં લખેલું છે ગ્રાઉન્ડ આસાનીથી કરવાની ટ્રીક.
જોઈ લો લેક્ચર, કઈ રીતે આસાનીથી તમારું ગ્રાઉન્ડ થઈ શકે એ તમામ માહિતી આપી છે. ઉપરાંત ગ્રાઉન્ડ કરતી વખતે કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવું એ પણ એની અંદર સમજાવ્યું છે કે તમે ગ્રાઉન્ડ કરો છો તો શું ધ્યાન રાખવાનું છે. ગ્રાઉન્ડ શરૂ હોય ત્યારે તમારે ખોરાક કેવો લેવો, તમારે ખાવાનું શું છે, હાથ પગ દુખતા હોય તો તમારે શું ખાવાથી ફેર પડશે, બરાબર. અમુક વિદ્યાર્થી છે એને સિનપેન થઈ જતો હોય, સિનપેન મિત્રો મટાડવું પાંચ કલાક સોરી પાંચ મિનિટનો સમય, પાંચ મિનિટનો સમય સિનપેન મટાડવાની પણ રાહત કરવા માટે છે, બરાબર. ઘણા બધા કહેતા હોય સિનપેન મટાડવા, તમને સિનપેનમાં ચોક્કસથી રાહત થઈ જશે. સિનપેનની ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, એ રીતે કરશો સિનપેન આરામથી મટી જશે, મટી જશે ને મટી જશે તમને, બરાબર. ત્યારબાદ હાથ પગ અને ગળું પેટમાં દુખતું હોય, આ બધું થતું હોય તો શું કરવું એના માટે પણ માહિતી આ વિડીયોની અંદર આવી ગયેલી છે. આ લેક્ચર એકવાર મિત્રો અવશ્ય જોઈ લેજો, તમને તમામ માહિતી મળી જશે. અને તમારાથી ગ્રાઉન્ડ નહીં થતું હોય તો ગ્રાઉન્ડ પણ થતું થઈ જશે, બરાબર. તો બસ મિત્રો અહીં સુધી રાખીએ છીએ. આ જે કઈ માહિતી હતી એ મેં તમને પીરસવાનો પ્રયત્ન કર્યો છે. તો હવે કંઈ પણ રાહ જોયા વગર મિત્રો તમે તૈયારીની અંદર લાગી જાઓ, બસ માત્ર એટલું જ સજેશન સાથે આજનો લેક્ચર અહીંયા પૂર્ણ કરીએ છીએ. આગલા લેક્ચર સાથે મળીશું.